એટલે કહું, શહેરમાં માણસો પછી એવા એવા વોટ્સઅપમાં ને એવા વિડીયા આવે કે તમે છાદાઈથી લગ્ન કરો, લગ્નમાં ખર્ચો ન કરો, બહુ ખોટા ઘરેણા ન લ્યો. આ આ આ સમાજ સુધારક માણસો, ખોટો દેખાવો ન કરો. એ રૂપિયા જેટલા તમે લગ્નમાં વાપરો છો એ તમારા ધંધામાં રોકી ગયો તો તમારા ઘરે હારો વરો નથી કરવો, તમારે હારું લુગડું નથી પહેરવું, તમારે હારા ઘરેણા નથી પહેરવા, તો ધંધામાં રોકીને પછી એ તમારા રૂપિયા નાખવા ક્યાં એનો વિચાર કરે કર્યો જ નહીં. લોભીના પેટ ના આવ. મને લોભિયો માણસ ગમે બહુ કિરીટભાઈ, લોભિયા જેવો કોઈ દાતાર નહીં. સારું લુગડું નહીં પહેરવાનું, ખોટા ઠાઠ નહીં કરવાના, છાદાઈ રીતે રહેવાનું. ગાંધી બાપુ ભેગો વયો જા. એટલે રસ્તે વાત થતી હતી, આજે આપણે ગાડીમાં ચર્ચા થતી હતી એટલે મને યાદ આવ્યું. એટલે ત્રંબકભાઈ કોણ બોલ્યું, આનંદભાઈ કે કોઈક બોલ્યું કે તો તો એ આદિ માનવ જેવું જ થયું ને એમ. હું કહું નહીં, એક્ઝેક્ટ આદિ માનવની સામેનો માણસ. ઓલાને ફેર નહોતી એટલે નહોતો પહેરતો, અને અત્યારે ઓછા કપડાં એટલે પહેરે છે કે અમે વીઆઈપી છીએ. એક્ઝેક્ટ એ માણસ આદિ માનવનો સામેનો માણસ. નહીં સાહેબ, તમારો પૈસો, તમારી સંપત્તિ તમારા પરિવાર સાથે વાપરો, ઉજળા કામ કરો અને પાંચ જણા રાજી થશે તમારાથી. તમે તમારી તમારી કમાણીથી, અથવા તો તમે એવો કયો ધંધો કરવા માંગો છો કે એની પાછળ હજારો પરિવાર એની અંદર હાલતા હોય. સાહેબ, ટાટા બિરલાને, રિલાયન્સને પ્રણામ કરીએ ને. ધીરુભાઈ આ યુગનો મહાપુરુષ કહેવાય, રતન ટાટા આ આ યુગનો મહાપુરુષ. કેટલા પરિવાર એની પાછળ ચાલતા હશે તો વિચાર કરો તમે, કેટલાને કમાણી મળતી છે એમાંથી. રામદેવજી બાબાને પ્રણામ કરો ને, એમ કેટલાની રોજી મળે છે ફેક્ટરીમાં. આ આ જ જોવાનું રે. આ તો આપણે ત્યાં ન પગે કે શું કે મારો દીકરો ધૂતવા બેઠા, પણ તું હું કામ ત્યાં જાશો એમ. આ અમારા પ્રોગ્રામમાં આપણે નથી થતું. આપણે પ્રોગ્રામમાં બે પાંચ જણા એવા આઘા બેઠા હોય, આમ આઘા, આ એ મારા દીકરા ઓછા થોડા લે પૈસા, ગાંહડી ગાંહડી લઈને મારા દીકરા ગણ્યાની વાતો કરે, પણ તે દીધા કે દી તો કે તે તો મફતમાં જ લેરું લીધી, ચાયે ટાહોડી ગયો અહીંયા આવી, સવારમાં હજી તું ગાંઠિયા ખાવાનો છો. હે, મારો કહેવાનો અર્થ એ છે કે એવાનો વેણ કાઢો, કોઈના દિલને ઠેસ વાગે. હે, બસ જેવા છીએ, હું કડવું તુંબડું છું ગુરુજી, કડવું છું, મારો વેલો કડવો છે, ઠેઠ ઈ જ આલી આવીશ. તારે રાખવા છે? ફાટાઈથી કયો ને આવા છે બોલ, તોડા દે, ભૂકા કાઢ નાખેલા છે. છેલ્લે ન કહીએ કાણું એટલે બોલ્યો માથાના વાળ છે એટલા કરમ છે, શું તમે મને કરશો? તાકે એકવાર કહી દે ને પછી મને ખબર પડે કે આ ગાડીને મારે ક્યાં પાટે ચડાવવી. એકવાર ભણી જા, બોલી જા. હે? અને જો તમે જીવ માત્રમાં ક્રોધ છે, જીવ માત્રમાં લોભ છે. લોભીયો માણસ દાતાર બહુ, લોભી જેવો કોઈ દાતાર નહીં. આખી જિંદગી ભેગું કરીને સાહેબ હાવ કોરો વયો જાય જગતને દઈ. હા હા હા, આના આનાથી ઉધાર કેવો કેવો હારો જોડો પહેર્યા વગર નો વયો જાય. હા, આપણે કહીશું બૂટ સરસ લીધા હતા, કાલે જ ગયો હતો ને મંદિરે. હા હા, આ તો પ્રસાદી કહેવાય. જો તો ખરા, પ્રસાદી વગર ડગલા ન ભરતા હોય. અમારા પગમાં ધામ જ હોય, ધામની જ પ્રસાદી હોય. કોક હુતા હોય ત્યાંલી સીધા ધાબળા ઉપાડ્યા હોય. આનો આનો કોઈ પ્રસંગ ન હોય. એટલે આપણે છેલ્લે વિદુર બધાય કલાકારો અહીંયા બેઠા છે, સરસ મજાનો એક રાઉન્ડ લઈ ગયો એટલે મેં ગાયું એ પ્રમાણ થઈ જાય, બરોબર ને ભાઈ? બેનસો તું વગાડ, બેનસો તાસ્યો કોટો કે કોક. એટલે વરરાજાને કાલે કઈ પ્રોગ્રામ છે ભાઈ? નથી ને? એટલે આજ બધો ભેગો કરી નાખીએ, બરોબર? રાસ ગરબાઈ કરી નાખીએ આપણે. હા, સોના વાટકડી રે કેસર ઘોડા વાલમિયા, એ લીલો છે રંગનો છોડ રંગમાં રોળા વાલમિયા. લીલો છે રંગનો છોડ રંગમાં રોળા વાલમિયા. સોના વાટકડી રે કેસર વાલમિયા. ભાવ છે. એ બે ત્રણ છોકરા ગાડલા લઈ જાઓ આગળ. પગ પર માણે કડલા છોઈ રે વાલમિયા, હા પગ પર માણે કડલા છોઈ રે વાલમિયા. ગામિયુની બબે તારે જોડ રંગમાં રોળ્યા વાલમિયા. ગામિયુની બબે તારે જોડ રંગમાં રોળ્યા વાલમિયા. ઓના વાટ કડી રે કેસર ભોળા વાલમિયા. સૈયર મોરી રે ઉતારાનો કરનારો જાદવ રાય ક્યારે આવે રે લો. વરરાજાના જે ઉતારા દેવાના છે ઈ લોકો કહે છે, આ જાદવ જાદવરાય આ આયરનો દીકરો જાન લઈને ક્યારે આવશે એવું પૂછે છે સાહેબ. એ સૈયર મોરી રે ઉતારાનો કરનારો જાદવ રાય ક્યારે આવે રે લો.
આવશે સાતમને સોમવારે, એ આવશે સાતમને સોમવારે, આઠમની અધરાતે રે લો. એ સૈર મોરી રે, સૈર મોરી રે, સાંદાને પછવાડે સૂરજ કેદી ઉગશે રે લો. ખમા.